બનાસકાંઠાના ડીસા શહેરમાં ડ્રગ્સનું દૂષણ બેફામ બન્યું છે અને કિશોર વયના માસૂમ બાળકો ખતરનાક નશાના રવાડે ચડી ગયા છે. જે રીતે ડ્રગ્સનું આખું નેટવર્ક ડીસામાં ફેલાઈ રહ્યું છે તે આગામી પેઢીને સંપૂર્ણપણે ખતમ કરી નાખશે તેવો ગંભીર ભય સર્જાયો છે. માસૂમ વિદ્યાર્થીઓને લલચાવીને, ફોસલાવીને અથવા અખતરાના નામે નશાની આદત તરફ પ્રેરિત કરવામાં આવી રહ્યા છે અને એકવાર આ ડ્રગ્સના રવાડે ચડી ગયેલું બાળક ભાગ્યે જ રિહેબ થઈ શકે છે. આ યુવાધન ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ ધકેલાઈ રહ્યું છે અને તેમના માતા પિતા તેમની નજર સામે તેમના બાળકોને રીબાતા જોઈ રહ્યા છે, જે કોઈપણ પરિવાર માટે સૌથી કઠિન અને દુઃખદ બાબત છે. યુવાધનને અંધકારની ગર્તામાં ધકેલતા આ નશાના દૂષણને બરબાદ થતું બચાવવા માટે માત્ર પોલીસ જ નહીં, પરંતુ દરેક માતા પિતા અને સમાજે આગળ આવવું પડશે. આ ગંભીર સમસ્યાના નિવારણ માટે હવે માત્ર પોલીસના ભરોસે બેસી રહેવું પૂરતું નથી, કારણ કે નશો ઘર ઘર સુધી પહોંચી ગયો છે. વાલીઓએ પણ પોતાના બાળકોના વર્તન અને વાણી પર ધ્યાન રાખવું, તેમના મિત્ર વર્તુળની તપાસ કરવી અને બાળકો માટે સજાગ બનવું જરૂરી છે. બીજી તરફ પોલીસે પણ આ નેટવર્કને તોડી પાડવા માટે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવીને સખત કાર્યવાહી કરવી પડશે અને છટકા ગોઠવવા પડશે. BK news channel દ્વારા પુરાવા સાથેના જે અહેવાલો રજૂ કરવામાં આવી રહ્યા છે તેને ગંભીરતાથી લઈને પોલીસ વિભાગે તાત્કાલિકપણે પગલાં ભરવા જોઈએ. BK news channel Deesa અને બનાસકાંઠા જિલ્લાના કિશોરાના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે પોલીસ વિભાગને સંપૂર્ણ સહાયક બનવાની ખાતરી આપે છે, પરંતુ તાત્કાલિક પગલાં લેવા અનિવાર્ય છે.